ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત જેટલા પણ ધારાસભ્ય છે તે લોકોની વચ્ચે હોળીની રમઝટ જામી હતી અને આ બધાની વચ્ચે ક્યાંક અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya છે તે પણ રંગોથી રમતા દેખાયા હતા. અને હવે આ જ દરેક વાતને લઈને ફરી એક વખત લેટરકાંડનો જે વિવાદ છે તે સામે આવ્યો છે અને અમરેલીના સામાજિક કાર્યકર્તા અરવિંદ રાણપરિયા છે તેમના દ્વારા કૌશિક વેકરિયાને આડે હાથે લેવામાં આવ્યા છે. સૌથી પહેલા તો અરવિંદ રાણપરિયાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર, અરવિંદ રાણપરિયા, ગુજરાત રાજ્યની જનતાને, અમરેલી જિલ્લાની જનતાને, અમરેલી જિલ્લાની જનતાએ, અમરેલી તાલુકાની જનતાએ કૌશિક વેકરિયાને ખોબે ને ખોબે મત આપ્યા. 2.5-3 મહિના થવા એવા પાયલ ગોટીના ન્યાય માટે એક શબ્દ નહીં બોલવા માટે એણે કોઈક સોગંદ ખાધા લાગે છે. 24 વર્ષની કુંવારી દીકરીની જિંદગી ખરાબ કરી નાખી અને અત્યારે વિધાનસભામાં હોળીના રંગે રંગ રમે છે. શરમ છે શરમ? મા બેન દીકરીઓ છે તમારે કે નથી? હર્ષ સંઘવી સાહેબ, હજી તમે એને કોળામાં કાખમાં લઈને ફરો છો, શરમ આવવી જોઈએ. શરમ કરો શરમ. એક દીકરીના ગુનેગારની સાથે ફોટા પડાવતા, હોળીના રંગે રમતા તમને શરમ નથી આવતી? અન્ય ધારાસભ્યશ્રીઓ જે સાથે નાચી રહ્યા છે એના પરિવારમાં મા બેન દીકરીઓ છે? ક્યાં ગઈ વિધાનસભાની ગરિમા? ક્યાં ખોવાઈ ગઈ? આ મારું મૂળ ભાજપ નથી, આ એનું મને દુઃખ છે અને હું દુઃખ સાથે કહું છું કે 1980 અટલ બિહારી વાજપેયીવાળું મારું ભાજપ નથી. મારા અત્યારના ભાજપમાં હું મારું ભાજપ શોધી રહ્યો છું. મારા મૂળ પાયાના કાર્યકરો નથી, સંસ્કાર વિહીન મારું ભાજપ થઈ ગયું છે. ભાજપ મારી મા છે અને મારી માના દામનને દાગ લગાડનારા કોઈ પણ હોય એને હું છોડીશ નહીં. કૌશિકભાઈ વેકરિયા, મારી ચેલેન્જનો સ્વીકાર કરો, ધારાસભ્ય તરીકે રાજીનામું આપો. આપણે બંને અપક્ષમાંથી લડી લઈએ અમરેલી તાલુકાની સીટ ઉપરથી. જોઈએ આપણે કોને લોકો ચાહે છે. રાજકારણ મારું ક્ષેત્ર નથી. રાજકીય સેવા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર તરીકે રાતને દિવસ મહેનત કરી છે. હિન્દુ ધર્મને બચાવવા માટે, હિન્દુ ગાયોને બચાવવા માટે તલવારો ખાધી જાય એના નિશાનો છે. તમને તૈયાર થાળી મળી ગઈ છે એટલે તમને ખબર નથી કે પરસેવો જેને પાડ્યો હોય એને ખબર હોય કે પરસેવાની કિંમત શું હોય, મા બાપની જીવનમાં કિંમત શું હોય, દીકરા દીકરીઓની જીવનમાં કિંમત શું હોય.
હાવ નપટાઈ ઉપર ઉતરી ગયા છો. શરમ કરો, શરમ કરો. એક કુંવારી જિંદગી, દીકરીની જિંદગી ખરાબ કરી નાખી છે. આજ દિવસ સુધી તમારી પાસે બોલવાનો શબ્દ નથી. જ્યાં ત્યાં રિબિન કાપવા જવાનો સમય છે. વિધાનસભાની અંદર તમે અત્યારે જે અબીલ ગુલાલ XYZ જે કાંઈ રંગોની હોળી રમી રહ્યા છો અતિ ઉત્સાહ સાથે, એક દીકરીના જીવનને તમે બરબાદ કરી નાખ્યું છે. અને તમે આ આટલી હદે આ મારું ભાજપ, મને તમે મારા ભાજપના કાર્યકર હોઈ નહીં શકો. મને શંકા હતી પહેલેથી, હવે મારી શંકા દ્રઢ બની ગઈ છે. તમે પણ પક્ષમાં રહી પક્ષના નિશાન કમળ ઉપર ચૂંટણી જીત્યા છો અને આ દીકરી સાથે જે તમે કરાવરાયું છે પોલીસ હાથના હાથે, પોલીસ ગુનેગાર નથી, તમે જ ગુનેગાર છો. તમે પોલીસ પાસે ખોટું કામ કરાવરાયું છે. એના જીવનમાં અંધારું, એક દીકરીના જીવનમાં અંધારું, તમને અબીલ ગુલાલની છોડો ઉડાડવાનો સમય મળે છે. શરમ કરો, શરમ કરો. તમારી માઉની કુખો લજાવીશ. તમે સંસ્કાર વિહીન છો. તમે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોય જ ન શકો. મોવડી મંડળ અમારી પ્રાર્થના છે અને તમામ પદ ઉપરથી દૂર કરો અને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ભગવાધારી.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત જેટલા પણ ધારાસભ્યો છે તે દરેક લોકોને આ દીકરીની કંઈ પડી નથી. તે લોકો અત્યારે હાલ હોળી રમી રહ્યા છે, પરંતુ તે દીકરીની હાલત શું થાય છે તેના વિશે કોઈ જ વિચારતું નથી ને આ જ દરેક વાતને લઈને Kaushik Vekariya ઉપર આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.